નમસ્કાર.
શું નામ બેન તમારું?
મીનાબેન.
કયું ગામ મીનાબેન?
અમદાવાદ.
મીનાબેન, કેટલી ઉંમર તમારી?
70 વર્ષ.
મીનાબેન, તમારા શરીરની અંદર તમને કંઈક પ્રોબ્લેમ હતો તો શું પ્રોબ્લેમ હતો?
હા, ઢીચણનો ઘસારો હતો.
એમાં તકલીફ શું થતી હતી તમને?
મને દુખાવો થતો તો ચલાતું નહોતું.
કેટલા સમયથી પ્રોબ્લેમ હતો?
એક વર્ષથી.
તો એના માટે તમે ડૉક્ટરને બતાવેલું?
હા, એક ડૉક્ટરને બતાવ્યું હતું અમારે અમદાવાદમાં. એમને કીધું કે ઘસારો છે અને આ દવા કરશો ને તો થોડીક રાહત રહેશે. ખર્ચો કીધો તો 2.5 લાખ કીધા કે તમારે ઓપરેશન કરાવવું પડશે.
તો તમે ઓપરેશન કરાવી નાખ્યું?
ના.
તો બેન, તમને અત્યારે તો સારું છે, બધું કમ્પ્લીટ છે, રેડી? તો એ તમને થયું છે એનાથી સારું?
કમ્પ્લીટ, કમ્પ્લીટ. આમાં વિડીયો આવ્યો હતો ને મોબાઈલમાં, એમાં મેં જોયું અને પછી એ ફોન નંબરથી મેં દવા મંગાવી.
હા, તમે કેટલા સમયનો કોર્સ કર્યો?
એ એક મહિનાથી લીધી હતી, 50% ફેર.
મતલબ જે તમને તકલીફ થતી હતી, પલાઠી વાળો, સીડી ચડો કે કાંઈ પણ પ્રોબ્લેમ થતા હતા, એમાં અત્યારે કોઈ પ્રોબ્લેમ? જ્યાં સુધી તમે દવા લેતા હતા એ સમય દરમિયાન કોઈ તમને આડઅસર થઈ હતી?
ના, બિલકુલ નહીં. શરીરમાં કોઈ આડઅસર નથી.
તો બેન, અમારા દર્શક મિત્રોને તમે બતાવશો કઈ દવા તમે લીધી છે? એસ્ટોનિયા વન કંપનીની કેલ મેકડી છે, એસ્ટોનિયા વન કંપનીની જોઈન્ટ ફ્લેક્સર છે, ના એસ્ટોનિયા વન કંપનીની ઓર્થો વન. આ ત્રણ ટેબ્લેટનો કોર્સ માત્ર તમે એક મહિના કર્યો છે અને 50% જેવું તમને રિઝલ્ટ મળ્યું છે.
રિઝલ્ટ મળી ગયું.
આ દવાની બારામાં તમે લોકોને શું સંદેશો દેવા માંગો છો?
તમારે જો આવી બીમારી હોય, વિડીયો જોઈ અને ફોન કરી અને દવા તમે ચાલુ કરો.
આ તમારો આત્મવિશ્વાસ બોલે છે.
આત્મવિશ્વાસ.
દર્શક મિત્રો, માત્ર જણાવવાનું એ છે કે અમે જે દવાનો શબ્દ ઉપયોગ કરીએ છીએ તે કોઈ દવા નથી. આજની આજીવિકા પ્રમાણે આપણા એક ખોરાકની અંદર જે આપણને પૂરા પોષક તત્વો નથી મળતા, તે માત્ર ને માત્ર આ પોષક તત્વો પૂરા પાડે છે આપણા બોડીના, આપણા ખોરાકના. અને આવા સરસ એવા રિઝલ્ટ આ ઉંમરની અંદર તમે જોઈ શકો છો, એક એક મહિનાની અંદર આવા સરસ રિઝલ્ટ આવે છે. આવા અવારનવાર અમે નવા નવા રિઝલ્ટો તમારી સમક્ષ રાખીએ છીએ. એ માત્ર ને માત્ર અમે આ ફૂડ સપ્લિમેન્ટ આપીએ છીએ, ના કોઈ દવા. તો ઇન્ટરવ્યૂ આપવા બદલ મીનાબેન તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.